મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે. રોટરી ક્લબ ઓફ ભુજનો પ્રેસિડેન્ટ છું. અત્યારે હાલનો જે ગુજરાત સરકાર વ્યસન મુક્તિનું અભિયાન ચલાવી રહ્યું છે, તારીખ બે તારીખથી કરીને આઠ તારીખ સુધી વ્યસન મુક્તિનું જે અભિમાન અભિયાન ચાલુ છે, એમાં ગુજરાત સરકાર બધા યુવાનોને વ્યસન મુક્તિ માટે સારો પ્રયાસ કરી રહ્યું છે. એની અંદર રોટરી ક્લબ ઓફ ભુજ પણ સાથ સહકાર આપે છે.
આજે આ જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે એના માટે શું આયોજન કરવામાં આવ્યું છે?
સાહેબ, અમે હિલ ગાર્ડન મધ્યે એક સેલ્ફી પોઈન્ટનું આયોજન કર્યું છે. એમાં દરેક દરરોજનું હિલ ગાર્ડનની અંદર પ્રવાસીઓ સોથી બસોથી પાંચસો માણસો આવજાવ કરે છે. એ સેલ્ફીનો પોઈન્ટ લે અને બધું આ વસ્તુ જોવે ને એની અંદર આખા સમાજને એક ઉદ્દેશ આપવા માગું છે કે ભાઈ, અત્યારે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, દારૂ, જુગાર, નશો કરે છે, એમડી ડ્રગ્સ પીએ છે. તો અત્યારે અત્યારે યુવાધન આખું ભારત સરકારનું અને સરકારનું એક સપનું છે, એના ઉપર થોડુંક વધારે ભજન આપે અને યુવાધનને બરબાદ થતું અટકાવે.
મારું નામ એસપી મારું, સબ ઇન્સ્પેક્ટર નશાબંધીના આબકારી ભુજ. ગુજરાત સરકાર દ્વારા ગાંધી જયંતિથી લઈને એક અઠવાડિયા સુધી, એટલે કે બીજી ઓક્ટોબરથી લઈને આઠ ઓક્ટોબર સુધી નશાબંધી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. એમાં આજે એ ઉજવણી અંતર્ગત અમે રોટરી ક્લબ ભુજના સહયોગથી હિલ ગાર્ડનની મધ્યે એક સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે, જે વ્યસન મુક્તિના સંદર્ભમાં છે. અત્યારે જનરેશન ખૂબ આગળ વધી ગઈ છે, એટલે આપણે વ્યસન મુક્તિ અંગે ઘરે ઘરે સમજણ આપવા જવું કઠિન પણ છે અને કર્મચારીઓ પણ ઓછા છે. ત્યારે હિલ ગાર્ડન જાહેર જગ્યા છે, જ્યાં ઘણી પબ્લિક આવતી જતી હોય છે અને નવી પેઢીને નવા સ્વરૂપમાં અમે વ્યસન મુક્તિનો સંદેશ આપવા માટે આ પગલું ભરેલું છે. અને અમે અપીલ કરશું કે અત્યારે જે વિવિધ પ્રકારના વ્યસનોમાં યુવા પેઢી જે વિનાશ તરફ આગળ વધી રહી છે, એમને આપણે સમજણપૂર્વક પાછી વાળવી પડશે, તો જ આપણા શહેરનો, રાજ્યનો અને દેશનો વિકાસ થશે.